ભણકે છે. હેલો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવી છું ધોરણ 6, વિષય ગણિત, પાઠ 4, ભૂમિતિના પાયાના ખ્યાલોના સ્વાધ્યાય 4.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, અને તે પણ નવી બુક પ્રમાણે. તે પહેલાં આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે સ્વાધ્યાય 4.1ના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી મેળવીએ. તો સ્વાધ્યાય 4.1નો આપણો પહેલો પ્રશ્ન છે કે આપેલી આકૃતિનો ઉપયોગ કરીને લખો. તો તે માટે તેનો પહેલો પ્રશ્ન છે કે 5 બિંદુઓ હોય, તો 5 બિંદુઓ જો આપણે લખીએ તો તે થશે ડી, ઈ, ઓ, બી અને સી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે જેમાં રેખા હોય તો રેખાઓ કઈ કઈ થશે? તો તે થશે ડીઈ, પછી થશે ડીબી, ત્યારબાદ થશે ઓઈ અને ઓબી. અહીં ઓસી જે છે એ રેખા ન બની શકે કારણ કે તે કિરણ થાય. ત્યારબાદ તેનો ચોથો પ્રશ્ન છે, ત્રીજો પ્રશ્ન છે કે જેમાં 4 કિરણ હોય તો તેના કિરણો જો આપણે દર્શાવીએ તો તે થશે ઓડી, કિરણ ઓડી, કિરણ ડીબી, કિરણ ઓઈ અને કિરણ ઓબી અને કિરણ ઓસીબી થશે. ત્યારબાદ તેના પછીનો ચોથો પ્રશ્ન છે કે જેમાં 5 રેખાખંડ હોય તો રેખાખંડ હોય તો તેને આપણે દર્શાવી શકીએ કે રેખાખંડ ડીઈ, રેખાખંડ ઓસી, રેખાખંડ ઓઈ, રેખાખંડ ઓબી અને રેખાખંડ ઓડી. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન છે કે આપેલા 4 મૂળાક્ષરમાંથી દરેક વખતે માત્ર 2 મૂળાક્ષરનો ઉપયોગ કરીને આપેલ રેખાખંડના શક્ય તેટલા નામ આપો. હવે શક્ય તેટલી વાર એટલે 12 નામ થશે. તો માટે આપણે સૌપ્રથમ જોઈ શકીએ છીએ કે એના રેખાખંડો જે છે તે થશે એબી, એટલે ત્યારબાદ તે થશે એસી, ત્યારબાદ એડી. હવે બીને જો લઈએ તો તેમાંથી થશે બીસી અને બીડી. ત્યારબાદ જો સી લઈએ તો સી થશે સીડી. હવે આપણે જે એબી લીધું તો આપણે બીએબી લઈ શકીએ, તો માટે તેના ઉલટા થશે DA, BA, CA, CB, DB અને ડીસી. હવે ત્યારબાદ તેનો ત્રીજો પ્રશ્ન છે કે આકૃતિનો ઉપયોગ કરીને લખો. તો તેનો પહેલો પ્રશ્ન છે ઈ બિંદુને સમાવતી રેખા. તો ઈ બિંદુને સમાવતી રેખા કઈ કઈ થશે?
તો એવી રેખાઓ થશે એક તો એઈ અને એફઈ, એટલે ઈ બિંદુને સમાવતી રેખા હોય તો તે થશે એઈ અને એફઈ. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે એ બિંદુમાંથી પસાર થતી રેખાઓ, તો એ બિંદુમાંથી પસાર થતી રેખાઓ હોય તો તે થશે એઈ અને ડીબી. ત્યારબાદ તેનો ત્રીજો પ્રશ્ન છે કે ઓ બિંદુ જેમાં છે તેવી રેખા, તો તે થશે સીઓ અથવા તો ઓસી. આપણે બે રીતે લખી શકીએ. ત્યારબાદ તેના પછીનો ડીપ છે કે એકબીજાને છેદતી હોય તેવી રેખાની બે જોડ, તો તેવી રેખાઓની જોડ થશે એડી અને ઓસી અને બીજી રેખા થશે એઈ અને એફઈ. ત્યારબાદ તેનો ચોથો પ્રશ્ન છે કે કેટલીક રેખાઓ પસાર થાય, તો તેના માટે આપણે પહેલો પ્રશ્ન છે કે એક બિંદુમાંથી, તો આપણે ધારો કે એક બિંદુ લઈએ અને એ એક બિંદુમાંથી રેખાઓ પસાર કરીએ તો તે અનંત હોય, તો માટે આપણે તેનો જવાબ લખી શકીએ કે એક બિંદુમાંથી અનંત રેખાઓ પસાર થાય. ત્યારબાદ તેનો બીજો પ્રશ્ન છે કે બે બિંદુમાંથી, તો ધારો કે આ બે બિંદુઓ છે અને એ બે બિંદુઓને જોડતી એક રેખા છે, તો તે ફક્ત એક જ બની શકે. ત્યારબાદ તેના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે નીચેની દરેક પરિસ્થિતિને અનુરૂપ કાચી આકૃતિ દોરો. તો પહેલું છે કે બિંદુ પી એ એબી પર છે, તો આપણે તેને આ રીતે દર્શાવી શકીએ, કારણ કે અહીં જે રેખાખંડ એબી છે એ રેખાખંડ એબી પર બિંદુ પી આવેલું છે, માટે આપણે આ રીતેની આકૃતિને દોરી શકીએ છીએ. ત્યારબાદ તેના પછીનો બીજો પ્રશ્ન છે કે રેખા XY અને રેખા PQ એ એમ બિંદુમાં છેદે, તો તેમાં આપણે આ રીતે આકૃતિ દોરી શકીએ કે જેમાં આ રેખા PQ અને રેખા XY જે છે એ આપણને અહીંયા એમ બિંદુમાં છેદે છે. ત્યારબાદ તેના પછીનો ત્રીજો પ્રશ્ન છે કે રેખા એલ પર ઈ અને એફ બિંદુ છે પણ ડી નથી, તો આપણે તેને આ રીતે રજૂ કરી શકીએ કે જેમાં રેખા એલ જે છે તે દર્શાવી છે અને એના પર એફ અને ઈ બિંદુઓ છે, પરંતુ જે ડી બિંદુ છે એ બહારની સાઈડ છે. ત્યારબાદ તેના પછીનો ડી કે રેખા ઓપી અને રેખા OQ એ ઓ બિંદુમાં મળે, તો આપણે તેને આ રીતે દર્શાવી શકીએ, કેમ કે અહીં જે રેખા ઓપી અને રેખા OQ છે એ ઓ બિંદુમાં છેદે છે. હવે ત્યારબાદ તેના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે નીચેની આકૃતિ દોરેલ છે, આપેલ આકૃતિના આધારે આપેલા વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો.
તો તેના માટે તેનું પહેલું વિધાન છે કે ક્યુ, એમ, ઓ, એન અને પી એ રેખા એમ એન પર આવેલા છે, તો આ વિધાન ખરું છે. ત્યારબાદ તેનું બીજું વિધાન છે કે એમ, ઓ અને એન એ એમ એન પર આવેલા છે, રેખાખંડ એમ એન પર આવેલા છે, તો આ વિધાન પણ ખરું થશે. ત્યારબાદ તેનું ત્રીજું વિધાન છે કે એમ અને એન એ રેખાખંડ એમ એન પરના અંત્યબિંદુઓ છે, તો આ વિધાન પણ ખરું છે. ત્યારબાદ તેના પછીનો ચોથો પ્રશ્ન છે કે ઓ અને એન એ ઓપીના અંત્યબિંદુઓ છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ તેના પછીનો પાંચમો પ્રશ્ન છે કે એમ એ રેખાખંડ ઓક્યુનું એક અંત્યબિંદુ છે, તો આ વિધાન ખોટું છે. તેના પછીનો છઠ્ઠો પ્રશ્ન છે કે એમ એ ક્યુપી રેખાખંડનું એક બિંદુ છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન છે કે રેખાખંડ ઓબી અને રેખાખંડ ઓ ક્યુપી તે ભિન્ન છે, તો આ વિધાન પણ ખરું થશે. ત્યારબાદ તેના પછીનો પ્રશ્ન છે કે રેખાખંડ ઓપી એ રેખાખંડ ઓએમને સમાન છે, તો આ વિધાન ખોટું થશે. ત્યારબાદ રેખાખંડ ઓએમ એ રેખાખંડ ઓપીનું વિરુદ્ધ કિરણ નથી, તો એ વિધાન પણ ખોટું છે. પછી ઓ એ રેખાખંડ ઓપીનું ઉદ્ભવ બિંદુ નથી, તો એ વિધાન પણ ખોટું બનશે. ત્યારબાદ એન એ રેખાખંડ એનપી અને રેખાખંડ એનએમનું ઉદ્ભવ બિંદુ છે, તો આ વિધાન ખરું થશે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો તમે તેને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો અને આપણા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.